टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ધ્યાયત કાલીમ મહામાયામ ત્રિનેત્રામ બહુરૂપિણીમ ચતુર્ભુજામ લલજીવામ પૂર્ણચંદ્ર નિભાનનામ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે, તો આજે તારીખ થઈ રહી છે ત્રીસમી નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ દશમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ભાદ્રપદા. કર યોગની વાત કરીએ તો આજે વજ્રયોગ સવારે સાત કલાક ને અગિયાર મિનિટ સુધી રહેશે, ત્યારબાદ સિદ્ધિ યોગ લાગુ પડશે અને આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ મીન રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ મીન રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરી લઈએ આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાકને ત્રણ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને પચાસ મિનિટે થશે. અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ચાર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અડતાલીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ વાગ્યા સુધી વિજય મુહૂર્ત રહેશે. રાહુકાલમ સાંજે ચાર કલાક બત્રીસ મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાકને ત્રેપન મિનિટ સુધી રહેશે.
આજે રવિયોગ બની રહ્યો છે, તો આજે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે દિવસના પ્રથમ ભાગમાં લાભના અવસરો જોવા મળશે. લાભકારી દિવસ બની રહી છે. દિવસ પરોપકારી સેવાઓમાં તમારો પસાર થાય એ પ્રકારના પણ આજે ગ્રહમાન છે, તો પુણ્યલાભ પણ આજે મળશે. કાર્યસ્થળમાં સકારાત્મક ફેરફાર થવાની સંભાવનાઓ પ્રબળ છે. આજે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ પણ આવી શકે, એનું આરોગ્ય અચાનક બગડવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. સાવચેત રહેવું, સતર્ક રહેવું હિતાવહ રહેશે. વિદ્યાર્થીઓએ શિક્ષણ ઉપર આજે પૂરતું ધ્યાન આપવાની જરૂર છે. આવાવાળી પરીક્ષાઓમાં સફળતા માટે આજે ધ્યાન આપવું ખૂબ આવશ્યક રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિન મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે કથ્થઈ રહેશે. કોઈ પણ રીતે કથ્થઈ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરવો? તો આજે કાલી માતાના મંત્રનો જાપ કરો, કાલી મંદિરમાં દર્શન કરવા લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ શુભ અને મંગલકારી બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે વડીલોની સલાહથી શુભ પ્રસંગોનું આયોજન થાય, એમના માર્ગદર્શનમાં શુભ પ્રસંગો યોજાય એવા ગ્રહમાન છે. તો આજના દિવસે વિશેષ રીતે ફાયદો થવાની સંબંધ લાભની સ્થિતિ સંભાવનાઓ છે. બાળકોના શિક્ષણ બાબતે થોડીક ચિંતાઓ, બાળકોને રમતિયાળ જોઈને એની ચિંતાઓ તમને થઈ શકે એમ છે. તો શાસ્ત્રી પક્ષ તરફથી સન્માન મળવાના પણ ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. તો વાત કરીએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય શું કરીએ આજે? તો આજના દિવસે શ્રીફળનું દાન અવશ્ય કરવું, લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રના ત્રીજા ક્રમાંકની આ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સામાન્ય રીતે શુભ જોવા મળી રહ્યો છે, એટલે દિવસ શુભ છે.
કાર્યસ્થળમાં વધુ સતર્કતાથી કામ કરવું પડશે, અને કામ વિફળ થવાની સંભાવનાઓ છે, એટલે ફોકસ રાખીને, ધ્યાન રાખીને તમારે તમારા કાર્યમાં જોડાવવું પડશે. આજે મેનેજમેન્ટ ક્ષમતાનો ઉપયોગ કરવો પડી શકે એમ છે અને એ તમારા માટે આગળ જતા લાભ કરતા સાબિત થશે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગથી તમને બઢતીના યોગો બની રહ્યા છે. સામાજિક કાર્યમાં તમારું મન લાગશે, તમારી રુચિ વધતી જોવા મળશે. તો એકંદરે દિન અનુકૂળ છે, લાભ કરતા છે. અને વાત કરીએ જો ઉપાયોની, આજે મિશ્રિત રંગ તમારા માટે શુભ રહેશે. ઉપાય, આજે ભગવાન ભૈરવનાથના મંત્ર જાપ કરવા, ભૈરવજીના દર્શન કરવા શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ચંદ્રમાની સ્થિતિ તમારા માટે શુભ અને મંગલકારી છે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. આજે રોકાણ કરવા માટે દિવસ અનુકૂળ બની રહ્યો છે. માન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો છે, તો લાભ કરતા છે. આજે કોઈ પણ પ્રકારનો નિર્ણય ઉતાવળમાં ન લેવો. સમજી વિચારી, ચર્ચા વિચારણા કર્યા બાદ કોઈ નિર્ણય ઉપર પહોંચવું એ તમારા માટે હિતાવહ છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ સ્થિતિનો બની રહ્યો છે. અને વાત કરીએ જે ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે મોર પીંછ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગાયત્રી મંત્રોના જાપ કરવા, ગાયત્રી માતાની આરાધના કરવી, ગાયત્રી મંદિરમાં દર્શન કરવા શુભ મંગલકારી આપના માટે બની શકે છે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે રાજકીય ક્ષેત્રમાં લાભ અને સન્માન મળવાની સ્થિતિ બની રહી છે. બાળકો પ્રત્યેની વિશેષ જવાબદારી આજે તમે પૂરી કરી શકો. બાળકોના નિમિત્તે કંઈક જવાબદારી તમને સોંપવામાં આવશે અને તમે સરસતાથી એ જવાબદારીને પરિપૂર્ણ કરી શકશો. તમે બાળકો સાથે મનોરંજક પળો પણ વિતાવી શકશો, જેથી તમારું મન પ્રસન્નતા અને આનંદની અનુભૂતિ કરશે. તમારો માનસિક તણાવ પણ દૂર થશે.
લાંબા સમયથી કોઈ કામ પેન્ડિંગ છે તો એ આજે પૂર્ણ થાય એવા ગ્રહમાન છે. એવી સ્થિતિ બનશે કે અધૂરા કામ, અટકેલા કામ પૂરા થઈ શકે. આજે આંખની સમસ્યા થવાની સ્થિતિ બની શકે છે, તો સતર્ક રહેવું વધારે હિતાવહ છે. ટૂંકમાં દિન આપને અનુકૂળ છે. હવે વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ કરો, શુભ રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ અવશ્ય કરી લેવો, લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે આજે આપની ભાવનાઓને, આપની લાગણીઓને નિયંત્રિત રાખવી આપના માટે ખૂબ આવશ્યક છે. જો બીમાર છે, કોઈ લોકો બીમાર ચાલી રહ્યા છે, સ્વાસ્થ્યમાં સુધારાના આશીર્વાદ છે, તમારું સ્વાસ્થ્ય સુધરતું જોવા મળી શકે. વ્યવસાય માટે કેટલાક મહત્વપૂર્ણ આજે નિર્ણયો લઈ શકાશે. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ વ્યવસાયને આગળ વધારી શકાશે. તો વૈવાહિક જીવનમાં આનંદની અનુભૂતિ થાય, દાંપત્ય જીવન તમારું એકમેકની સાથે આનંદમાં વ્યતીત થાય એવા ગ્રહમાન છે, એટલે શુભ દિન છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં પરિણામોમાં સફળતા મળી શકે. એકંદરે કન્યા રાશિના જાતકો માટે દિન કલ્યાણકારી, લાભ કરતા છે. અને વાત કરીએ ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે જાંબુડીયો રંગ. કોઈ પણ રીતે જાંબુડી રંગ આપના માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ઘરમાં ગંગોદક એટલે ગંગાજળનો છંટકાવ કરો અને ગાયત્રી મંત્રના જાપ કરવા આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિચક્રની સાતમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં તમને સફળતા પ્રદાન થાય, સફળતા મળે એવી ગ્રહોની આજે સ્થિતિ જોવા મળી રહી છે. વ્યાપાર વ્યવસાયમાં તમને આવકના નવા સ્ત્રોત મળશે, નવા રસ્તા ખુલશે, નવી રીતે વ્યાપારને વિકસાવવાનો અવસર કે તક મળી શકે છે. આજે કુશળતાથી તમે મુશ્કેલ કાર્યને પણ સરળ બનાવશો. તમારી બૌદ્ધિક કુશળતા આજે કામમાં આવશે. તમારી વાણીની નમ્રતાથી લોકો તમારાથી પ્રભાવિત થશે. તો વાણીમાં નમ્રતા રાખવી આજે ખૂબ લાભકર્તા નીવડશે. આજે સંતાન તરફથી પણ તમને ખુશી મળી શકે, કંઈ ખુશીના સમાચાર મળે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ બની રહ્યો છે, લાભ કરતા છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે નારંગી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતકર સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે દેવી કવચનો પાઠ ખૂબ શુભ અને મંગલકારી બની શકે છે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આપનો આજનો દિવસ તમને આર્થિક લાભ પ્રદાન કરતો જોવા મળી રહ્યો છે. તમારી વાણી પર થોડુંક નિયંત્રણ રાખવું જરૂરી છે. આજે નોકરીમાં તમારો પ્રભાવ બની રહેશે, જે તમારા માટે શુભતાની સ્થિતિ છે. તમારા અટકેલા કામ આજે પૂરા થતા જોવા મળી શકે. અધૂરા કામ હોય, કોઈ કારણસર અટક્યું હોય, સમય ફાળવી ન શકે તો બધા જ કામ આજે સંપન્ન થશે. પ્રિયજનો સાથે મસ્તીમાં સમય વ્યતીત કરવાનો અવસર પણ આજે આપને મળે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન તો અનુકૂળ બની રહ્યો છે, મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ રાણી બની રહ્યો છે. કોઈ પણ રીતે આપ રાણી રંગનો પ્રયોગ કરશો તો આપના માટે રસ્તા શુભ રહેશે. ઉપાય, આજના દિવસે વડીલોની સેવા કરવી, એમના આશીર્વાદ લેવા ખૂબ શુભ અને મંગલકારી આપના માટે બની રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવચેતી, થોડી સાવધાની ખૂબ આવશ્યક છે. આજના દિવસે વ્યાપારમાં લાભ પણ મળશે, લાભના યોગો બની રહ્યા છે. કોઈ કાનૂની બાબતોમાં સાવચેત અને સતર્ક રહેવું આપના માટે હિતાવહ છે. સાવધાની રાખવી પડશે, શુભ રહેશે. તમારી ગુપ્ત રહસ્ય છે એ કોઈને ન કહેવું એ આપના માટે હિતાવહ છે, અન્યથા એ આપના માટે નુકસાનદેહ સાબિત થઈ શકે, તો સાવચેત રહેવાની જરૂર છે.
સાંસારિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિના યોગો છે, એટલે પરિવારમાં આજે સુખ સુવિધાની સ્થિતિ બને એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે અનુકૂળ મંગલકારી લાભ કરતા દિન રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો લાઇટ યલો, આછો પીળો રંગ શુભ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે ગૌ સેવા કરવી, ગાયોની સેવા કરવી, ગૌશાળામાં દાન કરવું લાભ કરતા રહેશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ, રાશિ ચક્રની દસમ ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે દિન શુભ છે. ભાગ્ય તમારા પક્ષમાં જોવા મળી રહ્યું છે, એટલે ભાગ્યોદય કરતા દિન છે. વ્યાપારમાં લાભ થવાથી મનમાં પ્રસન્નતાનો અનુભવ જોવા મળી શકે. આજે આનંદની સ્થિતિ બની રહી છે. પારિવારિક જીવનમાં તમને ખુશીઓની સોગાદ મળી શકે છે. પરિવારમાં પણ સુખ સમૃદ્ધિ બની રહી છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે આજે ગંભીર બનતા જોવા મળશે. ધ્યાનથી અભ્યાસ તરફ વળેલા જોવા મળી શકે. આજે તમને પિતા તરફથી લાભ મળી શકે, સપોર્ટ મળી શકે, સહકાર મળી શકે એવા ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મકર રાશિના જાતકો માટે શુભ, મંગલપ્રદ, કલ્યાણપ્રદ બની રહ્યો છે. અને જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજનો દિવસ તમારા માટે શુભ રંગ રહેવાનો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર રહેશે. ઉપાય શું કરીશું આજે? આજે જનસેવા કરવી, લોકોની મદદ કરવી, સહયોગ કરવો ખૂબ શુભ, ખૂબ હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા બની રહેવાનો છે. તો બાળકોના સ્વાસ્થ્યને લઈને આજે ચિંતાઓ વધી શકે છે. આજે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ આજે વધતું જોવા મળી શકે. આજે મહત્વપૂર્ણ કામ તમારું અટકી શકે છે. કોઈ કારણસર કામ અટકવાની સંભાવનાઓ છે. કોઈ ટેકનિકલ સમસ્યા પણ અવરોધક બની શકે છે. આજે પ્રણય જીવનમાં થોડી ગંભીરતા અને થોડોક સંયમ જાળવશો તો સંબંધો ટકી રહેશે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ છે. અને જો વાત કરવામાં આવે ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ બદામી રંગ છે. બદામી રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવાલયમાં થોડો સમય વ્યતીત કરવો, દર્શન કરવા થોડો સમય બેસવું તમારા માટે ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ મીન રાશિ.
રાશિચક્રની બારમા ક્રમાંકની આ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે કામનું દબાણ રહેશે, જેના કારણે તમે માનસિક મૂંઝવણમાં, બેચેનીમાં રહેશો. તણાવની સ્થિતિ બની શકે છે. કોઈ મિત્ર તરફથી કોઈ રસપ્રદ સમાચાર પણ તમને જાણવા મળે એવા પણ ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે ખાસ માતા પિતાના આશીર્વાદ અને સહયોગ તમારી સાથે રહેશે, એટલે કાર્યમાં સહજતા બનતી જોવા મળશે. બાળકો સાથે મનોરંજક કાર્યક્રમનો આનંદ લઈ શકો. આનંદ વિનોદમાં દિન પસાર બાળકોની સાથે થઈ શકો, જેથી તમારું મન શાંત અને આનંદ થઈ શકે, તણાવ મુક્ત થઈ શકે છે. આ ઉપરાંત આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ લઈ શકો છો. પારિવારિક પરિવારની સાથે આનંદ માણી શકો એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં મીન રાશિના જાતકો માટે લાભ કરતા મંગલકારી આજનો દિન બની રહ્યો છે. અને હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે લાઇટ ગુલાબી, એટલે આછો ગુલાબી રંગ તમારા માટે લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ ભગવાનના નામ જપ કરવા, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે આપના માટે.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. ત્રણ નંબર બૃહસ્પતિ કહેતા ગુરુ મહારાજનો અને પાંચ નંબર બુધનો છે. ગુરુ બુધનો આ યોગ બુદ્ધિ, ચાતુર્ય, ધર્મ, લાભની સ્થિતિની સાથે આર્થિક લાભના અવસરોને પ્રદાન કરે છે. તો આજના દિવસે બુદ્ધિ ચાતુર્યથી ધન લાભ ઉઠાવી શકાય, સંબંધો વધી શકે, આધ્યાત્મિક ભાવનાનો વિકાસ થાય, એટલે સર્વાંગી રીતે આજનો દિવસ લાભ કરતા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે રવિવારનો દિવસ, ખાસ કરીને સૂર્યવંદના, ઉપાસના, દેવ વંદન, પૂજન, ધાર્મિક ક્રિયાઓ અને સામાજિક ક્રિયાઓ કરવા માટે રવિવારનો દિવસ શાસ્ત્રોમાં નિહિત છે. જો પિતા સાથે, સૂર્ય પિતાના કારક છે, પિતા સાથે મનમુટાવ રહેતો હોય, મતભેદો રહેતા હોય તો આજે સૂર્ય નમસ્કાર કરવા, અને ભગવાન સૂર્યને જ્યારે અર્ઘ્ય અર્પણ કરો, તાંબાના લોટામાં જળ ભરવું, એમાં ચપટી ચંદન, કોઈ પીળું પુષ્પ અર્પણ કરવું અને ઉઘાડા પગે પૂર્વાભિમુખે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવાથી પિતા સાથેના સંબંધોમાં મજબૂતી આવે, આત્મવિશ્વાસ નિત્ય પ્રતિદિન કરવાથી આત્મવિશ્વાસમાં વૃદ્ધિ પણ આવતી જોવા મળે છે. તો આ ઉપાય આપના માટે લાભકારી સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે આજે લાભ કરતા સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ હ્રીમ ઓમ ઓમ પૂર્વાય દક્ષિણાય ઉત્તરાય આશપૂરય સર્વજનમ વશ્યમ કુરુ કુરુ સ્વાહા. ઓમ નમો ભગવતી પદ્મ પદ્માવતી. ઓમ હ્રીમ ઓમ ઓમ પૂર્વાય દક્ષિણાય ઉત્તરાય આસ પૂરય સર્વજન વશ્ય કુરુ કુરુ સ્વાહા. આ મંત્રની એક માળા મંત્ર જાપ કરો અને દિવસની શરૂઆત કરો. આપનો દિન આપના માટે લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.